નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના તાજા ભાવ, તારીખ 25 એપ્રિલ 2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, આજે સૌપ્રથમ સોનાના ભાવની વાત કરી લઈએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે, જે મિત્રો તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો. તો વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ 6968 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 69,680 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 6,96,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. આ વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 79 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના 799, 100 ગ્રામ ચાંદીના 7,993 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 79,930 રૂપિયા જોવા મળ્યા છે, જે કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ વધારો છે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાઇકન દબાવી દો મિત્રો.